મીની ડાકોર તરીકે પ્રખ્યાત સુરત જિલ્લાના પલસાણા તાલુકાના બારાસડી ગામે રણછોડજી મંદિરે દર પૂનમે મફત દુઆ સાથે દવા લેવા માટે લોકો મોટી સંખ્યામાં દર્શનાર્થે ઉમટી રહ્યા છે. પલસાણા તાલુકાના બારાસડી ગામે આવેલા વર્ષો જૂના અને મિની ડાકોર તરીકે જાણીતું ભગવાન રણછોડજીના મંદિરે દર પૂનમે લોકો દૂર દૂરથી પદયાત્રા કરી ભગવાન રણછોડ રાયના દર્શન કરવાનો લાવો લઈ પાવન થઈ રહ્યા છે. જ્યાં મફત દુઆ સાથે દર પૂનમના દિવસે નિયામક ભારતીય તબીબી અને હોમિયોપેથી પદ્ધતિની કચેરી ગાંધીનગર દ્વારા પ્રેરિત સુરત જિલ્લા પંચાયત આયુર્વેદ શાખાના પલસાણા આયુર્વેદ દવાખાનાના નિષ્ણાંત તબીબોની ટીમ દ્વારા આયુષ અવેરનેસ કેમ્પ અને મફત આયુર્વેદ નિદાન સારવાર કેમ્પ યોજાય છે, જેનો અહીં દર્શનાર્થે આવતા ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ભાગ લઈ રહ્યા છે.
ક્યાંથી આવો છો?
તરસાડી છે.
અહીં મંદિરે કેટલા વખતથી આવો છો અને કેવું?
હું ઘણા વખતથી આવું છું, આશરે 2-3 વર્ષથી આવું છું. મને રણછોડજીમાં શ્રદ્ધા છે, હું રણછોડજીને માનું છું, મારી કામના પૂર્ણ થાય છે ને હું અડચણ ના હોય તો કાયમની પૂનમ ભરું જ છું એમ, ને અહીંયા મને ગમે છે એમ.
કાંતિલાલ કાળીદાસ, બારસડી.
રણછોડજી મંદિરના શું મહિમા છે અને કઈ રીતે થયું હતું આ?
રણછોડના મહિમામાં તો ડાકોર જવાનું રહેતું જ નથી. આને લીધે બનાવ્યું તો નહીં તો એ
ક્યારે બન્યું, કઈ રીતનું છે ને લોકોની કેવી શ્રદ્ધા છે?
1984ની અંદર એનું સ્ટાર્ટ કરેલો, 1991માં પૂરું થયું કામ. પ્રતિષ્ઠા 1991માં થયેલી. અને
લોકોને કેવી શ્રદ્ધા છે અને કઈ રીતે લોકો અહીંયા આવે છે અને કેટલા આવે છે?
લોકો આવે લગભગ અત્યારે તો 2000ની આસપાસ દર પૂનમે માણસ થાય અને શનિ રવિએ લોકો આવે અહીંયા દર્શન કરવા માટે. શનિ એકાદશી આવે.
હું જયંતિભાઈ બી પટેલ, બારાસડી, અને વ્યવસાય ખેતી તેમજ અભ્યાસની રીતે એન્જિનિયરિંગ કરીને સુગર ફેક્ટરીમાં નોકરી કરી રિટાયર થઈ અને ગામ સાથે, ગામની પ્રગતિ સાથે અમે જોડાયેલા છે.
મંદિર વિશે શું કહેશો?
અમારા મંદિરની વાત કરીએ તો ઘણું અમારું ટ્રસ્ટ ઓલમોસ્ટ 100 વર્ષ જૂનું છે. એમાં પણ બે ટ્રસ્ટ છે અને ગોપાલ દાદા અમારા એક વડીલ હતા, જેઓ આ એરિયાના સહકારી ભીષ્મ પિતા કહેવાય, જેમણે મંદિર વિશેનું કંઈક આધુનિકરણ કરતાં એક વ્યવસ્થિત કરવાની વિચાર મૂક્યો અને એ જ મિનિટમાં મંદિર માટે ગામના જ લોકોએ ડોનેશન આપીને સંકલ્પ લીધો. જે વાત પછી 1984માં એ યુવાનો જેવા કે કાંતુ કાકા, બબલા કાકા યુવાવસ્થામાં ગણાય અને એમણે મંદિરને આકાર માટે મહેનત કરી જે કોઈ જરૂરી આર્કિટેક્ચર નરેન્દ્રભાઈનો સંપર્ક કરી અત્યારે જે હાલમાં છે એવો આકાર કરીને અમારા બજેટ બહાર તૈયારી કરી હતી, પરંતુ ભગવાનનું નામથી જે સ્ટાર્ટ કરેલું તો સંપૂર્ણ થયું ત્યાં સુધી કોઈ તકલીફ પડી નથી. મંદિરના નવા નવા આધુનિકરણમાં પણ અમે જો આયોજકો પહોંચી વળ્યા. એ મંદિર કે આ જગ્યાનો આસ્થાનું એક મોટું પ્રતીક છે એવું જે લોકો ન માનતા હતા તે પણ માનતા થયા અને આ જગ્યાનું કંઈક પ્રભાવિત છે એવું સંત શ્રી દયારામ બાપુ, અભિરામ બાપુ એવો પણ અહીં આવીને ઉપસ્થિત થયા હતા. જેઓ મંદિર બનતા પહેલાં પણ આવ્યા હતા અને પછી પણ આવ્યા, તો એમણે આ જગ્યાનું પ્રભુત્વનું મહત્ત્વ આપીને વારંવાર અહીં આવવાનું એમનું થતું હતું. એ જોઈને આજુબાજુના જે વિસ્તારના લોકો, અનુયાયીઓ જે અહીં મંદિરમાં આવીને જે કોઈ એમને શ્રદ્ધાથી એમની શ્રદ્ધા ફળીભૂત થઈ, જે થકી એમનું અહીં એક કાયમી મુલાકાત થઈ. હજુ પણ એવો કાયમી જે છે હયાતો એ પણ હજુ આવી જ રહ્યા છે. જે દર પૂનમે અમારું જે કૃષ્ણ મંદિર, રણછોડરાય મંદિર જે બનાવતી વખતે જ કઈ કઈ પૂજાપાઠ અનુકરણ કરવું, તો સામાન્ય રીતે ડાકોર રણછોડરાયનું મંદિર છે, જેમાં એમની જે રીતે વિધિ થાય છે તે જ રીતે બધી વિધિઓ અને એ જ પ્રકારે ભગવાનની સેવા કરવી અને જ્યાંથી બન્યું ત્યાંથી તે હજુ પણ આ એ રીતે જ થાય છે. જેમાં સુરતથી તેમજ આ બાજુ માંડવીથી પણ આગળ જે ભક્તો છે જેઓ પગપાળા આવીને અહીં પૂનમને દિવસે હાજર થઈ એવો એમનો લાભ લે છે. અને ખરેખર અમે અહીંયા મંદિરની પડછાયામાં રહીએ ત્યારે ખબર પડી કે ભગવાન એમના થકી અમને જે કંઈ પ્રેરણા મળી, જે આટલા દૂરથી આવીને જે એમના જે કામો અને શક્તિ મળી એ અમને પ્રેરણારૂપ છે અને એવું અમને અત્યારે પણ દેખાતું છે.
કેટલા લોકો પૂનમે આવે છે?
પૂનમે ઓલમોસ્ટ વધુમાં વધુ 2000થી ઉપર પણ થાય છે, પણ સામાન્ય રીતે 1500થી 2000ની આજુબાજુ રેગ્યુલર આવે છે.
ઠાકોરભાઈ મગનભાઈ પટેલ, સુથાર ફળિયા, બારડોલી. હું લગભગ છેલ્લા 10 વર્ષથી અહીંયા આવું છું. રણછોડજી મંદિરે દસેક વર્ષથી આવું છું અને સારું છે.
કેવું લાગે છે અહીંયા આવતા અને શું માની?
નહીં નહીં, સારું સારું, હા, સારું સારું. આ શેડ બી બનાવવાના નવો, મેં વાત થઈ ગઈ, મેં કહ્યું બનાવી દો ભાઈ, આખો શેડ બનાવવાના ચાલે.
અને અહીંયા આવતા કેવું ફીલ થાય તમને?
નહીં નહીં નહીં, કંઈ વાંધો નહીં, બધાને સારી સગવડ થાય છે, સારું જમાય છે, બધું, કંઈ તકલીફ નથી.
આમ મફત દુઆ સાથે દવા ઉપરાંત દર પૂનમે દર્શન કરવા માટે 2000થી વધુ ભાવિક ભક્તો અહીં દર્શન કરવા માટે આવતા હોય છે. તેઓને માટે મહાપ્રસાદનો ભંડારો વર્ષોથી નિયમિત ચાલી રહ્યો છે. આ બારાસડી ગામે આવેલા રણછોડરાય ઉપર લોકોને એટલી અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ છે, જેના ધારેલા કામો પરિપૂર્ણ થતા હોવાથી આખા વર્ષની પૂનમ દરમિયાન ચાલતા ભંડારા માટે દાનદાતાઓની કતાર લાગી છે, જ્યાં ભક્તો દ્વારા આગામી 2 વર્ષ સુધી મહાપ્રસાદ માટેના નામો ભગવાન રણછોડરાય ઉપર અતૂટ શ્રદ્ધાને કારણે નોંધાઈ ચૂક્યા છે. Ramesh Khambati, Divyang news, Palsana, Surat.